વીજ કચેરી ગાંભોઈના નાયબ ઇજનેરનો વિદાય સમારંભ યોજાયો. હિંમતનગર તાલુકાના ગાંભોઈ યુજીવીસીએલ વીજ કચેરી ખાતે હાલ ફરજ બજાવતા નાયબ ઇજનેર ડી આઈ વાહોણિયાને મહેસાણા ખાતે કાર્યપાલક ઇજનેર તરીકે પ્રમોશન મળતા તેમનો બુધવારે વિદાય સમારંભ યોજાયો હતો. હિંમતનગર ડિવિઝનના ઇજનેર આર ડી વરસાદના મુખ્ય મહેમાન પદે યોજાયેલા સમારંભમાં ગાંભોઈ વીજ કચેરીના સ્ટાફ સહિત આજુબાજુના ગામોના આગેવાનો, ખેડૂતો તેમજ સરપંચો કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પ્રમોશન લઈ રહેલા નાયબ ઇજનેર દીપક વાહોણિયાની ગાંભોઈ વીજ કચેરી ખાતેની છ વર્ષની ફરજ દરમિયાનની કામગીરીને બિરદાવી ફુલહાર, મોમેન્ટો, સ્મૃતિ ભેટ અને શ્રીફળ આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રણાસણ વીજ કચેરીના નાયબ ઇજનેર આર એમ ડામોર, ગાંભોઈ યુજીવીસીએલના junior engineer P N Dabhi, N T Barda સહિતના વીજ અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, S D news Gujarati.